તો અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર ભરાયા છે પાણી. હિંમતનગર શહેરના સહકારી જીન નજીક રોડ પાણીમાં ગરકાવ. નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહનોના પૈંડા ડૂબ્યા. નેશનલ હાઈવેનું ફોર લેનમાંથી સિક્સ લેનમાં રૂપાંતરણની કામગીરી ચાલુ. હાઈવેની બંને બાજુ વેસ્ટ વિયર લાઇન બંધ થવાથી પાણી ભરાયા છે. પાણી ભરાવાને લઈને હજારો વાહન ચાલકો પરેશાનીમાં છે. તો હિંમતનગરમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સગુન કર્ણાવટી સોસાયટીનો રોડ પાણીમાં. વરસાદી પાણી ભરાતા તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હિંમતનગરમાં વહેલી સવારથી ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના બનાવો પણ સામે રહ્યા છે. જે શંકરજીન વિસ્તારમાં જે સોસાયટી આવેલી છે, સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાવાને લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ સોસાયટી છે કે જ્યાં વર્ષોથી છેલ્લા દસથી પંદર વર્ષથી આ સમસ્યાનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે, જેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચેસમાં પાણી ભરાવા જવાને લઈને જે અહીંના સ્થાનિકો અને જે આસપાસની સોસાયટી લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આખરે તો સોસાયટી રહીશો ગાંધીજીના માંગે આંદોલન કરે તેમાં પણ નવાઈ નથી. નોંધનીય છે કે જે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ તંત્રને પેટનું પાણી પણ હાલતું નથી. અહીંના સ્થાનિક આપણી સાથે ઉપસ્થિત છે, તો હું એમને પૂછવા માંગીશ કે ખાસ કરીને આ કેટલા વર્ષથી આ સમસ્યા છે અને અત્યાર સુધી ક્યાં ક્યાં રજૂઆત કરી, શું નિવેડો?
છેલ્લા પંદર વર્ષથી આ સમસ્યા છે અને નગરપાલિકામાં જવાબદાર અધિકારીઓને ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પણ વારંવાર મૌખિક અને લેખિત રજૂઆત કરેલી છે. આ એક મેઇન વિસ્તાર ગણાય. મહાકાલી મંદિરથી સહકારી ચોકડી જવું હોય તો સીધે સીધું આ રોડ ઉપર થઈને જ જવાય છે અને વારંવાર થોડો બી વરસાદ આવે તો પાણી ભરાઈ જવાની સમસ્યાઓ રહેલી છે. અહીંયા એક ઇમરજન્સી ગટર લાઇન પણ એક પંદર વર્ષ દસ વર્ષ પહેલાં નાખેલી હતી, પણ બીજી સોસાયટીનું ભરાયેલું પાણી આ સોસાયટીમાં રિટર્ન આવતા આ પરિસ્થિતિ સર્જાય છે અને એક દરિયા જેવો માહોલ સર્જાય છે. એટલે વારંવાર પાણી ભરાવાના આને કારણે મોટાભાગે હાલાકી ભોગવવી પડે છે. આ રોડ ઉપરથી દિવસના ચારથી પાંચ હજાર વ્યક્તિઓ પોતે પરિવહન કરતા હોય છે, એટલે આ સમસ્યાનો તાત્કાલિક નિકાલ આવવો જોઈએ. નિકાલ ના આવે તો રહીશો હવે વારંવાર રજૂઆત રજૂઆત કરીને કંટાળી ગયેલા છે અને કદાચ આંદોલનના માર્ગે જાય એવું ચણપણ ચાલી રહી છે.
તો બીજી તરફ અરવલ્લીના ધનસુરાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. શિણોલ, નવી શિણોલ, શિવપુરામાં વરસાદ શરૂ થયો છે. લહેરીપુરા, જસવંતપુરામાં પણ ભારે વરસાદ. ખેતરોના પાણી શિણોલ કીડીના રસ્તા પર ફરી વળ્યા છે. તો ખેતરો જાણે કે બેટમાં ફેરવાયા હોય એવા દ્રશ્યો. ભારે વરસાદથી ખેતીવાડીને પણ ભારે નુકસાન. તો ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું છે.
તો ખેડા જિલ્લામાં જોરદાર વરસાદી ઝાપટું. નડિયાદમાં આખો દિવસ તડકા બાદ સાંજે વરસાદ. ઢળતી સાંજે ભારે પવન સાથે જોરદાર વરસાદી ઝાપટું. નડિયાદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. નડિયાદમાં બે દિવસના વિરામ બાદ મેઘરાજાની પુનઃ પધરામણી થઈ છે. માતર, ખેડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. તો અમરેલીના સુરવો એક ડેમમાં પાણીની આવક. ડેમના બે દરવાજા અડધા ફૂટ સુધી ખોલાયા છે. વડિયા, ચારણિયા, ચારણ, સમઢિયાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. નદીના પટ વિસ્તારોમાં અવરજવર ન કરવાની સૂચના. સુરવો એક ડેમ ઉપરવાસના ગામોમાં મુશળધાર વરસાદ. ડેમના દરવાજાનું લેવલ વધારવાની ફરજ પડી શકે છે. તોરી, રામપુર, અરજણસુખ, સૂર્ય પ્રતાપગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો નાજાપુર, મોરવાડા, ખાન ખીજડીયામાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલી શહેરમાં ધોધમાર વરસાદ વરસતા પાણી ભરાયા છે. માત્ર અડધા કલાકના વરસાદથી શહેર પાણી પાણી થઈ ગયું છે. રાજકમલ ચોકમાં વરસાદી પાણીના તળાવ જેવા દ્રશ્યો. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી. અમરેલી શહેરમાં હાલ વરસાદે વિરામ લીધો. તો અમરેલીના વડિયાના સૂર્ય પ્રતાપગઢ ગામમાં વરસાદ વરસી રહ્યો છે. વડિયાના સૂર્ય પ્રતાપગઢ ગામની નદી બે કાંઠે. મુશળધાર વરસાદને પગલે રાતુડી નદીમાં ઘોડાપૂર. રાતુડી નદીના ચેકડેમો પણ છલકાયા. તો ફાટ ફાટા પૂર આવતા ખેડૂતો હરખ સાથે ચિંતામાં પણ. ખેતરોમાં ખેડૂતોના પાક પલળી જવાની ચિંતા. એક કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હોવાનું ખેડૂતોનું અનુમાન છે. તો રાજકોટમાં ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ગોંડલ શહેરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રસ્તા ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો આણંદ જિલ્લાના ખંભાતમાં ન્યૂઝ એટીનના અહેવાલની થઈ છે અસર. ઉંદેલ ગામના લોકોએ ન્યૂઝ એટીનનો આભાર વ્યક્ત કર્યો છે. આઠ દિવસ અગાઉ ખંભાતના ઉંદેલ ગામના સોનારિયા વિસ્તારમાં મુશળધાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા હતા, ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીએ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને સતત ગ્રામજનોની હાલાકીના સમાચાર પ્રદર્શિત કર્યા, જેથી વહીવટી તંત્રના ધ્યાને આવતા તંત્ર ઉંદેલ ગામમાં કામે લાગ્યું. ગામના ચાળીસ પરિવારને સલામત સ્થળે ખસેડાયા છે. સાથે વીજળીના થાંભલા નાખવાનું કામ વહીવટ તંત્ર દ્વારા હાથ ધરાયું છે. તો ઉંદેલ ગામના સોનારિયામાં તંત્ર કામે લાગ્યું.
ઉંદેલ ગામ તેમજ સોનારિયા વિસ્તારની અંદર જે વરસાદી પાણી બહુ જ ભરાયું હતું, એનું ન્યૂઝ એટીન ગુજરાતીમાં સમાચાર આવ્યા તે પછી તંત્ર કામે લાગી ગયું છે. ઇલેક્ટ્રિક થાંભલા ઊભા કરવામાં આવે છે અને બહાર રોડ પરથી પાણી ખસેડવાની પ્રક્રિયા ચાલુ છે. તે બદલ ન્યૂઝ એટીન ગુજરાતીના સમાચારનો ખૂબ ખૂબ આભાર.
ગામ ઉંદેલના સોનારિયા વિસ્તારમાં જે ન્યૂઝ એટીન ગુજરાતી ચેનલે સમાચાર પ્રસ્તુત કર્યા, તેમાં આજે વહીવટીતંત્ર કામે લાગ્યું છે અને તેમજ તે પાણી કાઢવાની અને સોનારિયા વિસ્તારમાં વીજના થાંભલા ઊભા કરવાની પ્રક્રિયા કામ હાથે ધરી છે.
તો સુરતમાં કીમ નદીના પાણીએ તારાજી સર્જી છે. માંગરોળ તાલુકાની ખેતીમાં મોટા પાયે નુકસાન થયું. શેરડી, શાકભાજી, ડાંગર અને કેળાના પાકનો ખાત્મો. મોટા પ્રમાણમાં ઊભા પાકો જમીનદોસ્ત થયા છે. કીમ નદીના ત્રીજી વખતના પૂરે તબાહી સર્જી છે. હજારો હેક્ટરમાં ખેતી પાકને નુકસાન થયું છે. માંગરોળના રણકપોર ગામે ખેડૂતોનો એંશી ટકા પાક નાશ પામ્યો. કેટલાક ખેડૂતોનો સંપૂર્ણ પાક નષ્ટ થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા. તો ખેડૂતો દ્વારા વહેલી તકે સર્વેની કામગીરી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
શાકભાજીની ખેતી છે તેમાં સો ટકા નુકસાન છે ખેડૂતોને. વીંઘામાં એ પરવળના માંડવા, જે દૂધીના કારેલાના માંડવા બનાવવામાં એક લાખનો ખર્ચો થાય છે, માંડવા રહ્યા જ નથી, માંડવા બધા ખેંચાઈ ગયા છે.
આ વખતે સો સો ટકા રેલ વધુ આવી તે માટે આ વખતે બધું પતી ગયેલું છે. તો સરકારને અમારે એટલી જ અપેક્ષા છે કે અમારી થોડી ઘણી સહાય કરે.
કીમ નદીની અંદર ભારે પૂર આવવાના કારણે માંગરોળ તાલુકાની અંદર નદી કાંઠાના અને અન્ય વિસ્તારના ગામોની અંદર ખેતીલાયક અને બાગાયતી પાકોની અંદર જે નુકસાન થયેલ છે, એ નુકસાનના સર્વે કરવા માટે તાલુકા કક્ષાએ તમામ ગ્રામ સેવકોને સૂચના આપી અને ટીમની રચના કરવામાં આવેલ છે.
તો ભરૂચની એક એવી કોલેજ કે થોડો વરસાદ પડે તો પણ આપી દે છે રજા. તમને થતું હશે કે આ તે કેવી કોલેજ, પણ વાત કંઈક એવી છે કે ભરૂચની નેત્રંગ કોલેજે જવા માટે રસ્તો જ નથી. વિદ્યાર્થીઓને કોલેજ જવા માટે કાચા રસ્તા અને કાદવ કીચડમાંથી જવું પડે છે અને વરસાદ પડે એટલે પાણી ભરાતા કોલેજમાં રજા આપી દેવાય છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ પાણી અને કાદવ કીચડમાંથી ચાલીને પસાર થઈ રહ્યા છે અને અહીંથી બાઇક નીકળે તો તે શક્ય જ નથી. વિદ્યાર્થીઓનું કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી આ જ સ્થિતિ છે અને અનેક રજૂઆત બાદ પણ કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે વિદ્યાર્થીઓએ નેત્રંગ કોલેજ સુધી જવાનો માર્ગ બનાવવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે અને જો સાત દિવસમાં રસ્તાનું કામ શરૂ ન કરાયું તો રસ્તા લોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
જે રોડ બનવામાં આવ્યું છે ને, આપણે જે રોડ છે જ નહીં એવું સમજો ને, વરસાદ પડે છે ને તે દિવસે અમને કોલેજમાંથી સ્પેશિયલ રજા આપી દેવામાં આવે છે કે આજે વરસાદ બહુ જ છે ને આપણે નાળું ઉભરાઈ ગયું છે ને આપણને કોલેજ ના અવાય. ને જે આપણો જે મેઇન રસ્તો છે ને, જે જે ગેટ પડે ને આપણો, તે તો એટલો કાદો છે ને કે એક માણસ ચાલી ના શકે, ચાલી જાય ને તેનો અડધો પગ આખો અંદર જતો રહે છે. ને છેલ્લા એક વર્ષથી નહીં, પચીસ વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે લોકો. એ ગ્રામ પંચાયતમાં કર્યું, તમે કહો તો આપણે મામલતદાર કચેરીમાં, કલેક્ટર સાહેબને, બધાને પચીસ વર્ષથી અરજી મોકલીએ છીએ, એક બી અરજી અમારી કામ ના થઈ હોય લગીન.
તો વડોદરામાં વોર્ડ બારના ભાજપ કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદી વિવાદોમાં આવ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં મુલાકાત માટે ગયેલા કોર્પોરેટરને લોકોએ ઘેરાવ કરીને આડે હાથ લીધા. લોકોના રોષને થાળે પાડવાને બદલે ભાજપ કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદીએ પૂર પીડિતોને કહ્યું કે તમે અહીંયા મકાન શા માટે લીધા? રોષે ભરાયેલા પીડિતોએ પરખાવ્યું, પાલિકાએ જ મકાનની મંજૂરી આપી એટલે મકાન લીધા છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું નેતાઓને પૂછીને મકાન લેવું તેવો સવાલ લોકો કરી રહ્યા છે. કોર્પોરેટર બન્યા લોકોના રોષનો ભોગ, પરંતુ જ્યારે લોકો અહીં ચિંતિત હતા ત્યારે ટ્વિંકલ ત્રિવેદીને તેઓએ આડે હાથ લીધા હતા. ત્યારે તેમણે કહ્યું કે અહીં મકાન કેમ લીધા છે, ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે પહેલા કામગીરી કરો.